એ ભલા ભાગ ભાગ, પતંગ વઈ જશે. એ ભાગ ભલા.
આ હા હા, આજ તો ઉતરાયણ છે અને હમણાં નાઈન જોઈને ગામમાં પતંગ ઉડાડવા જવું છે.
એટલે રોહિત્યા, ભલામણા ઊભો થાતો, ઊભો થાતો. કાકા, મારા છોકરા ક્યાં હે? કેરનો ગોતું, જડતા નથી.
એ શેઠ, આ ઉતરાયણ નથી એટલે તમારા છોકરા રહ્યા ને ગામમાં પતંગ લૂંટવા ગયા છે.
હે?
હા.
તો તારી માને મારા છોકરાને પતંગ લૂંટવા જવા દેવાય? હે, તને ખબર ન પડે કે પતંગ લૂંટતા લૂંટતા સાહેબ પડે તો ટાંગો બાંગો ભાંગી જાય, ફ્રેક્ચર થઈ જાય? હે, હવે એની માને ઈ છ્યાં ગામમાં હશે. હાલ હવે ગામમાં જવું છે ને છોકરાને ગોતવા હે, હાલ.
હાલો.
ભલા ધોડ, બે ત્રણ પતંગ કપાઈ જાય છે, ધોડ ભાઈ લે, ઓથી લૂંટ લેવી છે, ધોડ.
હા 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 હા, એટલે રોહિત્યા, મારા છોકરા મારા દીકરા ગામમાં છે નથી, ગામ બહાર નથી વી આયા ને પતંગ લૂંટવા. ક્યાં છે?
આ શેઠ, આમ જવો તમારા છોકરા.
અરે બાપરે, આ મારા છોકરા તો ગામ બહાર પડખેના જંગલમાં જાય છે. રોહિત્યા, કાંઈ આપણે એની વાંયા જવું જોઈશે. પડખેના જંગલમાં ખૂંખાર જનાવર રહે, એને કઈક કરશે ને એ પેલા હાલ આપણે એને બચાવી લઈ.
હા, હાલો શેઠ.
અરે બાપરે, અરે એની માને મારા છોકરા જંગલમાં ગીરી ગયા. રોહિત્યા, તારો બાપ એને કાંઈ જનાવર ભટકાય કે આપણને જનાવર ભટકાય એ પેલા હાલીને સમજો જંગલ બારા કાઢી લે, હાલ.
હાલો શેઠ.
એની માને ક્યાં વહી ગયા ઘડીકમાં?
ભલા પતંગ કેમ ગયો? ઈ જો આમ જાય, હાલ.
ભઈલા, અહીંયા તો વાઘ છે. ભઈલા, એ તો આપણે આમું જવાય.
ભાગ ભલા, આપણે વાય થયો.
ભાઈ ભઈલા.
બટાવ, હા બટાવ, તમે ક્યાં છો? અરે બાપરે, રોહિત્યા, આ પતંગો તો મારા છોકરા પાસે નથી.
હા શેઠ, હા
હે, મારા દીકરા પતંગો નાખીને ક્યાં ભાગી ગયા? રોહિત્યા, મને તો લાગે છે પતંગો હાટું રહ્યું ને એ આટલામાં જ છે કે છે, હાલીને ગોતી.
હાલો.
એની મને ક્યાં મરી ગયા? બટાવ બટાવ. અરે બાપ રે, એની મને રોહિત્યા, મારા છોકરા વાય તો વાઘ થઈ ગયો, હવે શું કરવું? હાલે કામ કર, કયા કર્યું ને મારા છોકરાને બચાઈ આવી. હાલ આપણે વાઘને તગડવા જાવ, હાલ.
એ તમારો બાપ ઉભા રહ્યો, એ તમારો બાપ વાઘ કેવડો મોટો છે, આપણે ઈન પાસે ન જવાય, એ આપણને ખાઈ જાય.
એની મને તો હવે શું કરવું?
તમે એક કામ કરો, કાંઈ પોલીસને ફોન કરો અને આપણે એના સામે આયલા જાય.
હા હા, એ વાત સાચી રે, હું પોલીસને ફોન કરું, હવે પોલીસ જ કંઈક કરશે. હાલો સાહેબ, હું જાડીયો બોલું છું, તમે ગાય ગા પડખેના જંગલમાં આવો સાહેબ. મારા બે છોકરા આ બાજુ જંગલમાં પતંગ લૂંટવા વી આયા હતા, તો સાહેબ એની વાયા વાઘ થઈ ગયો છે, તમે એને ગાય ગા બચાવી લ્યો. હા આવો આવો, એ હા હાલો, આમ આગળ આવી. એ હા રોહિત્યા, સાહેબ આમ આગળ આવે છે, હાલ ગાય ગા આપણે આમ જો આમ પાદરા જંગલમાં થઈને સાહેબ સામે જઈશું, હાલ.
હાલો.
હા હા હા, ઓલા જાડિયાનો ફોન આવ્યો હતો કે સાહેબ તમે કાંઈ ક્યાં જંગલમાં આવો, મારા દીકરા મારાના એના છોકરા પતંગ લૂંટતા લૂંટતા જંગલમાં વીઆઈ ગયા છે અને અહીંયા કણે એને વાઘ વાયા થઈ ગયો છે, મારે બચાવવા જવા પડશે. લાય ગાય ગાયલો જાવ.
હાલ હાલ રોહિત્યા, ગાય ગા હાલ, સાહેબ આવી જ જાય છે, હાલ.
હા હા હા, મારા દીકરા મારાના આ જાડિયાના છોકરા વાંહે વાઘ થઈ ગયો છે અને એ બે છોકરાને કંઈક કરે ને એ પેલા છોકરાને બચાવવા પડશે, નકર ઓલો વાઘ રહ્યો ને એ છોકરાનો જીવ લઈ લેશે. પણ આ જંગલ વિસ્તારમાં તો હું આવી ગયો, પણ આ મારા દીકરા મારાના જાડીઓની હશે ક્યાં? હા ભાઈ, અત્યારે કોનો ફોન આવ્યો?
હાલે, આ તો કમિશનર સાહેબનો ફોન છે. હા સાહેબ. એ ના ના સાહેબ, હું પોલીસ ચોકીએ નથી. એ સાહેબ, એમાં એવું હે ને, ઓલો જાડીયો હે ને, એના છોકરા પતંગ લૂંટતા લૂંટતા જંગલ વિસ્તારમાં વી હતા અને એની વાંહે વાઘ થઈ ગયો હતો. તે ઓલા જાડિયાનો ફોન આવ્યો કે સાહેબ તમે આવો બચાવવા, એટલે હું છોકરાને બચાવવા ગયો હોઉં. એ હા હા સાહેબ, એ હા. લાય ગાય ગા, આ છોકરાને બચાવવા પડશે, નકર મારા દીકરાનો વાઘ જીવ લેશે છોકરાનો.
પેલા ઓકે ભાઈ મેં ઘરમાં હંતા જવી હંતા જા. બોલતો નહીં કાંઈ પેલા.
એ હાલ રોહિત, હાલ કાયકા હાલ. એની મને સાહેબ ક્યારે આવશે?
જો માઇલ આવે.
એ સાહેબ આવે, એ સાહેબ હાલો ને, હાલો ને, એ ઉતાવળ રાખો.
એટલે જાડિયા, તારો બાપ આવડો મોટો ઢાંઢા જેવો થયો તોય તને ખબર નથી પડતી કે તારા છોકરાને પતંગ લૂંટવા ન જવા દેવાય.
એ સાહેબ, મેં કાંઈ સાથી નો જવા દીધા હોય, એ રીતે પતંગ લૂંટવા વી આયા હતા.
તારો બાપ આપણા જંગલમાં તને ખબર તો છે કે બધા ખૂંખાર જાનવર રહે છે.
એ તો મને ખબર હે, પણ પતંગ લૂંટતા લૂંટતા જંગલમાં વી આયા, શું કરવું?
હા તો કિલ બાજુ હે તારા છોકરા, હાલ દેખાય.
સાહેબ આ બાજુ છે, ઉતાવળ રાખો, ન કરીને મારી નાખશે. હાલો
હાલ.
આવે છે. એ પેલા હાલો, વાઘ વઈ ગયો. હવે આપણે સાનમાના ઘર ભેગી દેવી. હાલ.
બતાવ, તમે ક્યાં હો? એની મને આ પતંગ લૂંટતા લૂંટતા જંગલમાં આવી ગયા, ક્યાં છે? બતાવ, તમને કઈ થયું નથી ને?
ના બાપુ.
તમારી જાતના તમારી વાંહે તો વાઘ હતો, વાઘ ક્યાં ગયો?
બાપુ આમ હંતાઈ ગયા ને વાઘ વઈ ગયો ને એટલે આમ બસી ગયા.
વાહ, સારું કર્યું તમે હંતાઈ ગયા.
તારી જાતના જાડિયા, ઈ તો આ તારા છોકરા હંતાઈ ગયા, નકર નકર બેયને મારી નાખે. તારી જાતના ધ્યાન રખાય છોકરાનું. અને આ છોકરાઓ, તમે બે જંગલમાં પતંગો લૂંટવા કામ આવો હો?
મારા બાપુ અમને પતંગો નથી લઈ દેતા એટલે.
હે તારી જાતના, તો આ છોકરાને પતંગો નો લઈ દે પછી આ બિચારા લૂંટે જ ને. હવેથી પતંગો લઈ દીજે છોકરાને.
હા સાહેબ, હા, હવે મારા છોકરાને પતંગ લઈ દઈશ, હવે આવી કોઈ દી ભૂલ નહીં કરું.
હા એમ ધ્યાન રાખજે. અને હું લાય હું કમિશનર સાહેબને ફોન કરી દઉં, એ ચિંતા કરતા હશે છોકરા બૈસા કે નહીં.
તમારી મને કઈ નહીં, લૂંટતા લૂંટતા જંગલમાં આવી આયા.
હાલો, એ કમિશનર સાહેબ, ઓલા જાડિયાના છોકરાને મેં બચાવી લીધા છે. એ હા હા, એ હા, કાંઈ કે આવું. હાલો. એ હા, એ આમ જો જાડિયા, કમિશનર સાહેબે એમ કીધું કે એ જંગલ રહ્યું ને એ જંગલી જનાવરોનું ઘર છે, એટલે અહીંથી ગાય ગયા નીકળો ને બધાને મારી નાખશે બીજા જનાવર આયા ને તો.
હા, એ વાત તમારી હાચી. અહીંયા નકરા વાઘ થોડા હોય, અહીંયા તો સિંહ દીપડા બધું હોય. હાલો, આપણી આમ જોવા ઉતરાણ મનાવે ને ઈ પેલા અહીંયા જ ભાગી જાય, નકર આપણને કાપી નાખશે. ભાગો.
હા.